નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં નાની વયના લોકોમાં હાર્ટ એટેકથી મોત થવાના બનાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ ચાર લોકોના હાર્ટ એટેકથી મોત નીપજ્યા છે, જેમાં વેપારી, કારખાનેદાર, ત્યારે મિત્રો કારખાનેદાર યુવાન અને તેને માવતર આંટો મારવા આવેલી પરિણીતાનું હૃદયરોગ હુમલાથી મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થયો હતો. ઉમિયા ચોક પાસે રહેતી 28 વર્ષીય પરિણીતા, નાના મવા પાસે રહેતા 23 વર્ષીય અને કોઠારિયા ગામે રહેતા 37 વર્ષીય યુવકનું હૃદયરોગના હુમલાથી મોત થતા પરિવારમાં માતમ છવાયો છે. આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગતો મુજબ, રાજકોટમાં મનહર પ્લોટ ત્યારમાં રહેતા રજનીકાંતભાઈ ભિક્ષુભાઈ રાંધેસા ત્યારે જલારામ ઇમેસ્ટ નામની પોતાની દુકાન હતા. ત્યારે મિત્રો, હૃદયરોગનો હુમલો આવતા બેભાન હાલતમાં ઢળી પડ્યા હતા. વેપારી તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નિપજતા પરિવારમાં ગમગીન છવાઈ જવા પામી છે. પ્રાથમિક પૂછપરછમાં મૃતક રજનીકાંતભાઈ દાંગેસતા બે ભાઈ અને બે બહેનો વચ્ચે વચેટિયા હતા અને મિત્રો, તેમને સંતાનમાં એક પુત્રી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.